પણ અહીંયા એવું છે કે અત્યારે છે ને આપણે ઓલો વેકરો આવવાનો છે, તો અહીંયા બધા ગોદડા નાખ્યા ને અહીંયા વેકરો નાખવાનો છે, એટલે ભોગા વેકરો આવે ને એ. તો જો ફેમિલી લાઇટ બંધ કરી દઉં નીચે આવીને, જો સામેનો ખાડો ભરાઈ ગયો ને રહોડાનું કામ આજ બાકી રાખ્યું હતું, કાંઈ પડી ગયો છે એવું છે, તો ઉપર જઈને બતાવું તમને. પણ કંઈ નહીં, વચ્ચે રહેવા ગયો. અત્યારે અમે બે વાગવા આવશે, મારે આવું જવું છે દુકાને, ટાઈમ નથી જાજો કારણ કે લાઇટે નથી પણ દુકાને તો પણ તોય કામ છે દુકાને છે બહુ. આવી રીતનો કંઈ ગારો બહુ જામી ગયો છે બધી ચારે બાજુમાં, ગારો તો કંઈ ઘટે નહીં એટલો ગારો જામી ગયો છે બધી. અહીંયા જો નીચે જોવાનો તો જોવો તો કીધું હતું ને મેં તમને લાઇટ વહી ગઈ છે, બે વાગી ને લાઇટે વહી ગઈ છે બરોબર. વરસાદ આલી પાણી બની બધું ભરાઈ ગયું હતું ને અહીંયા વરસાદ કેટલો પડ્યો તો મેં વિડીયોમાં છે પણ લાસ્ટ જોયું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો પહેલાં તો બધાને તમને welcome to my new vlog અને ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને ગુડ આફ્ટરનૂન, કારણ કે વાગી ગયા છે દોઢ. તો જમી લીધું, જમીને આવી ગયા છે ઘરે. તો આજે તો બહુ જોરદાર વરસાદ પડી ગયો, ફૂલ એટલે ફૂલ બહુ વરસાદ પડ્યો. તો તમને કંઈક મારી પાસે જોઈને તમને એવું લાગતું જ હશે, ખબર જ હશે, પણ તો પણ તમને બતાવું મેં આપણે તમારે જો જોવું હોય ને કે કેટલો વરસાદ પડ્યો તો આગળ લાસ્ટ સુધી બનાવી રહેજો અને છેલ્લે આવશે તમે જોઈજો કે કેટલો વરસાદ પડી ગયો, બહુ એટલે બહુ વરસાદ પડ્યો છે. જો આ બાજુમાં છે આ બધી વાડીઓ વાડીઓ તો હજી પાણી પાણી ભરાઈ ગયું છે ને અહીંયા હજી જો વરસાદ વીયો ગયો ની કલાક થઈ ગઈ પણ તોય હજી આ પાણી તો એમને એમને જ છે હજી. ને તો મેં બુલેટ અહીંયા મૂકી દીધું હતું કારણ કે હું કહું વરસાદમાં ઓલી બાજુ અહીંયા ગારો ને કાદુ ને એવું બધું છે, તો મેં કીધું આજે અહીંયા મૂકી દઉં છું ને મૂકવાનું તમારે અંદર આની નીચે. પણ અહીંયા એવું છે કે અત્યારે છે ને આપણે ઓલો વેકરો આવવાનો છે, તો અહીંયા બધા ગોદડા નાખ્યા ને અહીંયા વેકરો નાખવાનો છે, એટલે ભોગા વેકરો આવે ને એ વેકરો લાવવાનો છે. બહુ જોરદાર વરસાદ પડી ગયો છે ફેમિલી, કાંઈ ઘટે નહીં એવો. અને કલાક જેવું દોઢ કલાક જેવો પડ્યો ને અત્યારે હવે લાઇટે વહી ગઈ છે, પણ વાતાવરણ કંઈક મસ્ત થઈ ગયું. મારું બુલેટ જો બિચારું કેવું થઈ ગયું. તો જો બુલેટની હાલત કંઈક આવી રીતની થઈ ગઈ છે, બહુ એટલે બહુ આમ જો આ રીતે બધો ગારો બારો બધો જામી ગયેલો છે, જોરદાર ગારો બધે કમ્પ્લીટ ગારો બારો થઈ ગયો છે બહુ. આવી રીતનો કંઈક ગારો બહુ જામી ગયો છે બધી ચારે બાજુમાં, ગારો તો કંઈ ઘટે નહીં એટલો ગારો જામી ગયો છે બધી. અહીંયા જો નીચે જોવાનો તો પડી ગયો છે એવું છે, તો ઉપર જઈને બતાવું તમને. પણ કંઈ નહીં, વચ્ચે રહેવા ગયો. અત્યારે અમે બે વાગવા આવશે, મારે આવું જવું છે દુકાને, ટાઈમ નથી જાજો કારણ કે લાઇટે નથી પણ દુકાને તો પણ તોય કામ છે દુકાનનું, તો એ કરી નાખી એવું છે. ને કંઈ નહીં, તો બધું નીણ વીણી ભીની થઈ ગઈ છે, વાંધો નહીં, આને કાંઈ ન થાય, લાકડો જેવો આવે એટલે એવું છે. મારો બુલેટ કેવું થઈ ગયું મને તો એ થાય, કાંઈ વાંધો નહીં, ધોરાઈ નાખશું પણ વરસાદ વરસાદ રહીને ત્યારે ને એવું છે ફેમિલી. ને રાતે પણ લેટ નાઇટ થઈ ગયું હતું એવું છે, કંઈ વાંધો નહીં ફેમિલી. તો ચલો બન્યા રહેજો બ્લોગમાં ને લાસ્ટ સુધી જોઈ રાખજો, તો વરસાદ કેવો પડ્યો લાસ્ટમાં તમને ખબર પડશે બરોબર. તો ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં ને જે આપણે ચેનલ પર નવા હશો ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઇક કરજો. તો થોડી વાર રહીને મળીએ હવે. જોવો તો કીધું હતું ને મેં તમને લાઇટ વહી ગઈ છે, બે વાગી ને લાઇટે વહી ગઈ છે બરોબર. વરસાદ આલી પાણી બની બધું ભરાઈ ગયું હતું ને અહીંયા વરસાદ કેટલો પડ્યો તો મેં વિડીયોમાં છે પણ લાસ્ટ જોજો તમને ખબર પડી જાય. હવે તો લાઇટ વગેરે તો શું કરશે, પંખા પંખા તો બધું બન્યા જ હશે. તો કાંઈ નહીં ફેમિલી, હવે ચાર વાગે આવું ને ઘરે ત્યારે વાત ને આજે કંઈ જવાનું થતું નથી હો આપણે હવે.
તો ફેમિલી જો અત્યારે છ વાગી ગયા ને વાતાવરણ કંઈક બહુ એટલે બહુ ખતરનાક થઈ ગયું છે, કેમ કે હજી વરસાદ અંધારેલો છે બહુ. અને જો અહીં કામ કર્યું હતું ને, તો અહીં કામ કર્યું હતું કાલે, અંદર નીચે જઈને બતાવું, પણ એમાં એવું છે એ વરસાદના લીધે પછી છે ને બધું પ્લાસ્ટર નીકળી ગયું, ઉતરી ગયું એવું છે. તો ખોટું બધી મહેનત ગઈ પાણીમાં અને બધી વસ્તુ પણ ફેલ ગઈ એવું છે. કેમ કે વરસાદ હોય અત્યારે બહુ અત્યારે વધારે પડતો હજી છે, કદાચ આજ રાતે પણ આવશે એવું લાગે તો છે, કારણ કે વાતાવરણ જોવો ને તો બહુ અઘરું વાતાવરણ થઈ ગયેલું છે એવું છે ફેમિલી, બહુ જોરદાર વાતાવરણ થઈ ગયેલું છે. હવે કદાચ આવશે એવું લાગે. રીલ્સ ઉતારવાનું, પણ રીલ્સમાં તો એવું છે કે અત્યારે મેં રીલ્સ અપલોડ કરીને જ પછી આવ્યો છું હું ઘરે. અને કેમ કે આ વરસાદ આવ્યો છે અને વેકરાનો ફેરો આવવાનો છે તે સાઈડમાં મૂકવાનું હતું બધું, તો મેં કીધું કંઈ વાંધો નહીં, પેલા ઘરે જતો ને જોઈ લો અને બે કામ થઈ જાય એટલા માટે આવ્યા હતા ફેમિલી. અને વરસાદના વાતાવરણ તો કંઈક આવી રીતનું છે, પણ એમાં પ્લાન છે કે મારે મતલબ શૂટ કરવાનો, રીલ્સ શૂટ કરવા માટે બહાર લોકેશન જવા માટે મારે ને મુકેશભાઈને. તો અમારે બેન હમણાં ચેનલનો જે વિડીયો તમે કાલનો જોયો હશે, અને આશીન જો આ તમને એ વાત કહી દઉં કે ચેનલનો વિડીયો તમે કેવો લાગ્યો તમને અનુભવ, તો મને કમેન્ટમાં જરૂર કહી દેજો ચેનલનો વિડીયો, કારણ કે મજા આવી ગઈ હતી એવું હતું. કારણ કે ચેનલનો આવું કંઈ ખબર નહોતી મને, તો ફોન આવ્યો હતો મને કે આવો, મેં કીધું કંઈ વાંધો નહીં, શું કરવાનું છે, તે કે આવો તો ખરા કામ છે. મેં કીધું શું કામ છે, તે કે આવો. પછી હું ગયો તો જોયું તમે બે ચેનલનો વિડીયો બનાવ્યો, મસ્ત બન્યો હતો, મજા આવી ગઈ એવું છે. અને આવો નવો ચેનલના વિડીયો બનાવતા રહીશું આગળ પણ. હા તો છાંટા અત્યારે શરૂ થઈ ગયા, જો થોડા થોડા છાંટા પડવા માંડે છે. હું તો અહીંયા વિડીયો શૂટ કરવા માંડ્યો પણ છાંટા પડવા માંડે છે મોબાઈલ ઉપર પણ. તમે ગાડી મેં નીચે મૂકી દીધી છે એવું છે. તો ચેલેન્જનો વિડીયો હશે એનો અનુભવ કેવો રહ્યો મને કમેન્ટમાં જરૂર કહી દેજો ફેમિલી, કે મસ્ત જશે કદાચ તો, કારણ કે અમે બનાવ્યું છે એમાં કંઈ ઘટે નહીં એવું છે. તીખું કે જોલો ચિપ્સનો ચેલેન્જ હતો. હવે જોલો ચિપ પહેલી વાર લાઈફમાં ચાખી છે મેં, મેં તો કોઈ દી ચાખી નથી, પહેલી વાર ચાખી હતી, પણ મસ્ત એટલે મસ્ત હતી. પણ મસ્ત એટલે આવું બધી ટ્રાય નહીં કરતા તમે, કારણ કે બહુ તીખી લાગે એવું છે, બહુ એટલે બહુ તીખી હતી, બહુ ગરમ પડે, પણ ન કરાય ન કરાય ન કરાય એવું છે. તો કંઈ નહીં ફેમિલી, જો અત્યારે મારો બુલેટ પડ્યું છે અને વરસાદ આવે છે અને મારે જવું છે દુકાને, પણ અહીંયા કામ હતું એટલે આવ્યો હતો. બુલેટ નીચે પડ્યું છે. અહીંયા જો અત્યારે આ ખાડો બનાવ્યો હતો ને એ તો પાછો ઓલો થઈ ગયું છે અત્યારે ખાડાનો. એ કામ કરો ને તમને નીચે જઈને જ બતાવો, કે અહીંથી ઉપર ફેરતું દેખાય નહીં એટલા માટે. લે બુલેટમાં લાઇટ શરૂ રહી ગઈ ભૂલથી ફેમિલી. જો ફટાફટ ઉતાવળમાં આવ્યો હતો કે હું મારા ઉતાવળમાં પાછો નીકળ્યો હતો, નીચે જઈને પેલા લાઇટ બંધ કરી દી અને શરૂ ફોને તો નહીં ઉતરે એટલે પેલા માટે ઘડીક ફોન મૂકી દઈને કે આ જો ભીની થઈ ગયેલી છે એટલે કેમ આમાં આપણે હાલવું એવું છે ઘડીક. તો કંઈ નહીં ફેમિલી, પેલા નીચે ઉતરે પછી તમને બતાવું. તો જો ફેમિલી લાઇટ બંધ કરી દઉં નીચે આવીને, જો સામેનો ખાડો ભરાઈ ગયો. ને રહોડાનું કામ આજ બાકી રાખ્યું હતું કારણ કે આજ નથી આવેલા, બહાર ગયેલા હતા, શુક્રવાર હતો, લાઇટ વારંવાર ઝટકા મારતી હતી એટલા માટે. તો જો આજે છે ને એનું જ છે, પણ અંધારું છે તો તમને દેખાય નહીં એવું છે. આજમાં પ્લાન બંધ રાખ્યો હતો કારણ કે લાઇટ નહોતી શુક્રવારથી, એટલે તો બધું ગારો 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 થઈ ગયેલું છે. આવ્યા હતા અને પલાસ્તરમાં આવ્યા હતા, પલાસ્તર મેં કીધું આજે વરસાદ પડ્યો તો બધું વીવી ગયું એવું છે. ને શુક્રવાર હતો લાઇટ ઝટકા મારી દીધી અને પ્લસ કે વરસાદની તો કંઈ કામ થાય ને એવું છે. એની ફેમિલી મારા ઘરે જવું છે, ઘરે જવું પછી